નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. તમે જે થંબનેલ જોઈને આ વિડીયોમાં આવ્યા છો કે કચ્છના ભૌગોલિક પ્રદેશ, તો સૌથી પહેલા ગુજરાતની ભૂગોળના સંદર્ભમાં એક ટોપિક આવે, ગુજરાતના ભૌગોલિક પ્રદેશો. એ ગુજરાતના ભૌગોલિક પ્રદેશોને ત્રણ ભાગ પાડીને ભણવામાં આવે, જેનું નામ છે આ કચ્છના ભૌગોલિક, આ કચ્છ કહેવાય, આ સાહેબ સૌરાષ્ટ્ર છે, આપણું સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રના ભૌગોલિક પ્રદેશ, અને આ છે તળ ગુજરાત, તળ ગુજરાતના ભૌગોલિક પ્રદેશો. એમાં સૌથી પહેલા આજે આપણે ભણવાના છીએ કચ્છ જિલ્લાના ભૌગોલિક પ્રદેશો. આ કચ્છ નામનો જિલ્લો સૌથી મોટામાં મોટો જિલ્લો કે જે આભીર પ્રદેશ, આભીર પ્રદેશ તરીકે ઓળખવામાં આવતો, અથવા આનું નામ છે અનુ પ્રદેશ. કેવો પ્રદેશ? અનુ પ્રદેશ. એમાં કાચબા જેવો આકાર ધરાવતો એક જિલ્લો જેનું નામ છે કચ્છ જિલ્લો, જે ભારતનો, ગુજરાતનો જ નહીં ભારતનો સૌથી મોટામાં મોટો જિલ્લો છે. આ કચ્છ જિલ્લામાં ભૌગોલિક પ્રદેશ ભણવાના મુખ્ય કેટલા? ત્રણ. કચ્છ જિલ્લાના ભૌગોલિક પ્રદેશોની સંખ્યા છે ત્રણ. એની પહેલા તમને હું પ્રારંભિક માહિતી થોડીક એવી આપું તો બધા કવિનું ધ્યાન અહીંયા હોવું જોઈએ. હા, બધા કવિ જ છે અહીંયા ધ્યાન છે, કવિ હોય કે કવિયત્રી હોય ધ્યાન અહીંયા આપજો. સૌથી પહેલા તમારી સમક્ષ એક આ જિલ્લો દોર્યો, આ જિલ્લાનું નામ છે કચ્છ જિલ્લો. કયો જિલ્લો? કચ્છ. આ કચ્છ જિલ્લામાં સાહેબ સૌથી પહેલા બધાને ખબર છે ઉલ્લી ઉલ્લી કે અહીંયા સાહેબ એક રણ છે, આ રણનું નામ છે મોટું રણ. અહીંયા સાહેબ એક રણ છે, રણનું નામ છે નાનું રણ. આ છે મોટું રણ, આ છે નાનું રણ, નાનું રણ નાનું છે, મોટું રણ મોટું છે. એના સિવાય સાહેબ કચ્છ જિલ્લામાં સાહેબ તાલુકા કેટલા? કચ્છ જિલ્લામાં 10 તાલુકા છે. કેટલા? 10. કેટલા? 10. ઓકે. સૌથી વધુ ગુજરાતમાં જિલ્લા કેટલા છે? મગજમાં 33 હવે નો આવવો જોઈએ. કેટલા જિલ્લા છે ગુજરાતમાં? 34 જિલ્લા છે. 34મો જિલ્લો કયો બન્યો સાહેબ? વાવ થરાદ નામનો જિલ્લો બન્યો, વાવ થરાદ. એટલા માટે બનાસકાંઠામાંથી બન્યો. બનાસકાંઠામાં પેલા સૌથી વધુ તાલુકા હતા કેટલા? 14. ઓકે, ક્લાસના મિત્રોને ખબર છે, આપણે યાદ રાખીએ, દાદાએ ભાલા પાવડી અને ધોકાથી અમીરોને સુવડાવી દીધા. પણ હવે સાહેબ અલગ અલગ બે ભાગ પડ્યા. તો હવે પૂછે કે ગુજરાતના 34 જિલ્લામાંથી કયા જિલ્લામાં સૌથી વધુ તાલુકા છે, કયા જિલ્લામાં સૌથી ઓછા તાલુકા છે? સૌથી વધુ તાલુકા સાહેબ 11 છે અને સૌથી ઓછા તાલુકા સાહેબ 3 છે. સૌથી વધુ 11 તાલુકા ધરાવતા જિલ્લા કયા? રાજકોટ, અમરેલી અને મહેસાણા. બોલે એકવાર, રાજકોટ, અમરેલી, મહેસાણા. હજી એકવાર, રાજકોટ, અમરેલી, મહેસાણા. છેલ્લી વાર, રાજકોટ, અમરેલી, મહેસાણા. હાવ છેલ્લી વાર, રાજકોટ, અમરેલી, મહેસાણા. ગુજરાતના ત્રણ જિલ્લા એવા કે જેમાં 11 તાલુકા છે જે સૌથી વધારે છે. સાહેબ સૌથી ઓછા તાલુકા 3 ક્યાં આવેલા? તો કહેવાનું પોરબંદર અને ડાંગ જિલ્લામાં. પોરબંદરમાં 3 છે, ડાંગ જિલ્લામાં 3 છે. પોરબંદરમાં 3, પોરબંદર, રાણાવાવ, કુતિયાણા. ડાંગ જિલ્લામાં 3, વઘઈ, આહવા અને સુબીર. ડન. એમાં આપણે ભણીએ છીએ કચ્છ જિલ્લો ગુજરાતના 34 જિલ્લા પૈકીનો સૌથી મોટામાં મોટો કચ્છ જિલ્લો. આ કચ્છમાં તાલુકા કેટલા? 10. સાહેબ એમને એમને મેપમાં મૂકીને સમજાવો સાહેબ 10 તાલુકા કયા કયા? તો કવિનું ધ્યાન આયા. સૌથી પહેલા સૌથી આ બાજુ એક તાલુકો જેનું નામ છે લખપત.
લખપતની બાજુમાં આવે મસ્ત મજાનો તાલુકો અબડાસા, કે જે જગ્યાએ કચ્છના જૈન તીર્થ આવેલા છે. 5 જૈન તીર્થ અબડાસા તાલુકામાં છે. સુથરી, તેરા, કોઠારા, જખો અને નલિયા. આ તમે વાંચતા હશો. લખપત, અબડાસા પછી આવે મામુ. મામુ, મા એટલે કે માંડવી, મુ મતલબ કે મુંદ્રા. ઓકે સાહેબ, પછી આવે મસ્ત મજાનો તાલુકો જેનું નામ છે અંજાર. એની બાજુમાં જ સાહેબ આવે ગોંધીધામ. એની ઉપર આવે જેઠાલાલ ચંપકલાલ ગડા મતલબ કે ભચાઉ. એની ઉપર આવે સાહેબ રાપર તાલુકો. આટલું કવિને ડન. અને કચ્છનો સૌથી મોટામાં મોટો તાલુકો ભુજ અને એની બાજુમાં છે નખત્રાણા. આ થઈ ગયા તમારા કચ્છ જિલ્લાના 10 તાલુકા સાહેબ. એમને ગણો 1 2 3 4 5 6 7 8 9 અને 10. તમને એમાંથી અત્યારે સાહેબ આપણે ભૌગોલિક પ્રદેશ ભણવાના, એમાં તમને એટલી ખબર પડી કે કચ્છના સેન્ટરમાં એક તાલુકો છે જેનું મુખ્ય મથક છે, જેનું નામ છે ભુજ. હવે કવિનું ધ્યાન પાછું અહીંયા સાહેબ, પાછું કાંઈક દોરું, અહીંયા ધ્યાન આપજો અને ધ્યાનથી સમજજો. ત્રણે ત્રણ ભૌગોલિક પ્રદેશો વિડીયો પતે એટલે મોઢે હોય સાહેબ, મોઢે. એમાં સાહેબ કવિને કાંઈ ચિંતા કરવાની નથી. સાહેબ અહીંયા તમને બધાને ખબર છે કયું રણ હતું? મોટું રણ. વચ્ચોવચ્ચ તાલુકો કયો હતો? ભુજ તાલુકો. હા કે ના? હા કે ના? સાહેબ ભુજની ઉત્તરનો અને મોટા રણની દક્ષિણનો, મતલબ કે અહીંયા હું જે વિસ્તાર ડ્રો કરું ઈ ભુજની ઉત્તરે અને મોટા રણની દક્ષિણનો જે આ વિસ્તાર મેં અત્યારે આ ડ્રો કર્યો, આ વિસ્તાર એટલે કે એક ભૌગોલિક પ્રદેશ જેનું નામ સાહેબ શું? જેનું નામ છે બન્ની. લોકેશન વિચારજો સાહેબ, બન્ની આવેલો છે ક્યાં? તો કહેવાનું કચ્છ જિલ્લામાં ભુજની ઉત્તરનો અને મોટા રણની દક્ષિણનો વિસ્તાર જેનું નામ છે બન્ની સાહેબ. આ બન્ની સાહેબ શું છે? તો બન્ની સાહેબ એક ઘાસ ભૂમિ છે, ઘાસનો વિસ્તાર છે. અહીંયા સાહેબ થતું ઘાસ કે જે પ્રખ્યાત છે. આવા વિશ્વના ઘણા બધા ઘાસના મેદાન પ્રખ્યાત છે. લખતો નથી, ખાલી બોલવું સાંભળજો. ઉત્તર અમેરિકા નામનું પૃથ્વી ઉપર 7 ખંડ છે. આ 7 ખંડમાંથી ઉત્તર અમેરિકા નામનો એક ખંડ, એ ઉત્તર અમેરિકા ખંડમાં આવેલો એક દેશ મતલબ કે 60 ચાલી દેશ જેનું નામ છે અમેરિકા. આ અમેરિકામાં એક ઘાસનું મેદાન છે જેનું નામ છે પ્રેરી. શું નામ છે? પ્રેરી. બીજું સાહેબ દક્ષિણ અમેરિકા નામનો ખંડ, દક્ષિણ અમેરિકા નામના ખંડમાં સાહેબ ઉરુગ્વેની આ બાજુ બ્રાઝિલની દક્ષિણનો દેશ અને આ ચીલીની આ બાજુનો દેશ જેનું નામ છે આર્જેન્ટિના. આ આર્જેન્ટિનામાં એક ઘાસનું મેદાન છે જેનું નામ છે પંપાસ. શું નામ છે? પંપાસ. આફ્રિકા નામનો ખંડ, આ આફ્રિકા નામના ખંડમાં 48% ખંડની વાત થાય. કવિને કહી દઉં, આફ્રિકા નામનો કોઈ દેશ છે નહીં, આફ્રિકા નામનો ખંડ છે અને આફ્રિકા નામના ખંડમાં આવેલો દેશ મતલબ કે સાઉથ આફ્રિકા. બાકી આફ્રિકા નામનો કોઈ દેશ છે નહીં. એમાં આફ્રિકા ખંડમાં 48% વિસ્તારમાં એક મેદાન છે, ઘાસનું મેદાન, જેનું નામ છે સવાના. શું નામ છે? સવાના પ્રકારનું ઘાસ છે, ભૂલતા નહીં. એના સિવાય સાહેબ આફ્રિકા ખંડમાં આવેલો દેશ સાઉથ આફ્રિકા, અહીંયા પણ એક ઘાસનું મેદાન છે જેનું નામ છે વેલ્ડ. શું નામ છે? વેલ્ડ. સાહેબ આપણા એશિયા ખંડમાં સાહેબ રશિયા ખાતે એક મસ્ત મજાનું ઘાસનું મેદાન, કદાચ કવિને ખબર હોય, જેનું નામ છે સ્ટેપી.
શું નામ છે? સ્ટેપી. એમને સાહેબ ઓસ્ટ્રેલિયામાં છે? હા, ઓસ્ટ્રેલિયામાં પણ છે. સૌથી નાનામાં નાનો આ બાજુનો ખંડ સાહેબ ઓસ્ટ્રેલિયા. એ ઓસ્ટ્રેલિયામાં ઘાસનું મેદાન જેનું નામ છે ડાઉન. શું નામ છે? ડાઉન. એવી જ રીતે ભારતમાં સાહેબ ગુજરાત નામના રાજ્યમાં કચ્છ નામના જિલ્લામાં ભુજની ઉત્તરે અને મોટા રણની દક્ષિણે કયું સાહેબ? બન્ની ઘાસનું મેદાન. શું છે? ઘાસનું મેદાન. સાહેબ વિડીયો પાછળ જઈને બધા એડ્રેસ બોલો, કયા દેશમાં કયા ખંડમાં સાહેબ આ લખી નાખજો, કવિને કદાચ કામમાં આવી જાય. ડન છે? ઓકે સાહેબ, ડન. હવે સાહેબ મેં તમને એટલું કીધું કે બન્ની લોકેશન કયું? ભુજની ઉત્તરનો મોટા રણની દક્ષિણનો વિસ્તાર કે જેને બન્ની તરીકે ઓળખવામાં આવે. હવે સાહેબ હું કવિને કવિ ધ્યાનથી કવિ સાંભળશે કે સાહેબ આ બન્ની શેના માટે પ્રખ્યાત છે? ઘાસ માટે. સાહેબ આ ઘાસનો ઉપયોગ શેમાં થાય? તો સૌથી પહેલા ઘાસ કે તમે ખાવાનું નથી, અહીંયાના માણે ખાવાનું નથી, એનો ઉપયોગ થાય પશુપાલનમાં. શેમાં થાય? પશુપાલનમાં. સાહેબ તમે બધા જાણો છો સૌથી કચ્છનો મુખ્ય વ્યવસાય કયો? પશુપાલન. માણસો કરતા ઢોરાની સંખ્યા વધારે સાહેબ. આ પશુપાલનમાં સાહેબ કયું ઘાસ વપરાય? બંનીના ઘાસનો ઉપયોગ પશુપાલનમાં થાય. ખેલ ખતમ સાહેબ. બીજું કઈ ખરા સાહેબ? તો કહેવાનું હા, આ બંનીના ઘાસનો ઉપયોગ સાહેબ ભૂંગા બનાવવામાં થાય. શું બનાવવામાં? ભૂંગા. કવિને ભૂંગરાનો સમજાવવું છે, ભૂંગરા ખાવાની વાત નથી થતી અહીંયા, ભૂંગાની વાત થાય. ભૂંગા બનાવવામાં ઘાસનો ઉપયોગ થાય. તમે કદાચ આદિત્ય ગઢવીનું મસ્ત મજાનું ગીત સાંભળ્યું, પિક્ચર એક જોયું હશે સાહેબ, હેલ્લારો પિક્ચર. એ હેલ્લારો પિક્ચરમાં જે આવું રહેણાંક જોવા મળે, આવા આકારનું કચ્છમાં જે ઘર જોવા મળે, આ ઘરનું નામ છે ભૂંગું. આને શું કહેવાય? ભૂંગું કહેવાય. શું કહેવાય? ભૂંગું. જો આવું એક કરતા સાહેબ વધારે, આ બીજું ભૂંગું છે, એની બાજુમાં ત્રીજું ભૂંગું છે, તો આવો ભૂંગાનો આખો સમૂહ બને, આવી એક લાઈન બને. આ એકની બાજુમાં એક ઘર, બીજું ઘર, ત્રીજું ઘર, ચોથું ઘર, એ ભૂંગાના સમૂહને કહેવાય વાંઢ. શું કહેવાય? વાંઢ. શું કહેવાય? કેમ ગીરમાં નેહડા કહેવાય? હા કે ના? એવી રીતે અહીંયા સાહેબ શું કહેવાય? વાંઢ કહેવાય. સાહેબ એટલી અમને ખબર પડી કે બંનીના ઘાસનો ઉપયોગ બે જગ્યાએ થાય, પશુપાલનમાં અને ભૂંગા બનાવવામાં. હા કે ના? હા કે ના? ઓકે સાહેબ, ડન. ભૂલતા નહીં. હવે થોડા ઘણા તમને શબ્દાવલી કહું, શબ્દાવલી ક્લાસ 1 2 માટે કામની છે, ધ્યાનથી સાંભળજો. તો સાહેબ આ ભૂંગું જે છે, એ ભૂંગું જે વ્યક્તિ બનાવે, જે વ્યક્તિ પોતાનો શ્રમ આ ભૂંગું બનાવવામાં આપે, સાથ આપે, સહકાર આપે, એ વ્યક્તિને કહેવાય આભથિયો. આભથિયો શું કહેવાય? આભથિયો. ભૂલતા નહીં સાહેબ. પછી બંનીનું ઘાસ ભેગું કરો, એ બંનીના ઘાસને ભેગું કરીને કહે કે પાતળા લાકડાની પટ્ટીનો ઉપયોગ થાય કે જેનાથી એને વડિયા દેવામાં આવે. એ સાહેબ કઈ વનસ્પતિના પાતળા લાકડા હોય? તો યાદ રાખજો મિત્રો, વનસ્પતિનું નામ છે ટંકારા. સાહેબ મોરબી જિલ્લાનું ટંકારા નહીં, સ્વામી દયાનંદ સરસ્વતીને યાદ કરતા નહીં. આ ટંકારા મતલબ કે એક વનસ્પતિ છે જેના લાકડાનો ઉપયોગ, પાતળા લાકડાનો ઉપયોગ આ ઘાસને વડિયા દેવા માટે કરવામાં આવે. આ બથિયો ટંકારા. સાહેબ આ બંનીમાં જે સોરી ભૂંગામાં જે આ છત કરવાની હોય, છત, આ છત કરવાના કામને શું કહેવાય? તો કહેવાનું છાજ કહેવાય.
શું કહેવાય? શું કહેવાય? છાજ કહેવાય સાહેબ, ભૂલતા નહીં. સાહેબ, આ છત કરવાના કામને છાજ કહેવાય. છાજ કરવા માટે કયા ઘાસનો ઉપયોગ થાય? તો કહેવાનું ધ્રબ નામના ઘાસનો ઉપયોગ થાય. કયા ઘાસનો? ધ્રબ નામના ઘાસનો ઉપયોગ કરવામાં આવે સાહેબ. આટલું જ નહીં, હજી એકાદ શબ્દ યાદ રાખવો તો યાદ રાખજો. વપરાતી પાતળી દોરી કે જેના વડે ઘાસને ભેગું કરવામાં આવે, આ વપરાતી પાતળી દોરીને શું કહેવાય? તો કહેવાનું નોડી કહેવાય. આ ભૂંગા બનાવવામાં વપરાતી પાતળી દોરીને કહેવાય નોડી. અને સાહેબ મસ્ત મજાનું આ ભૂંગું બન્યું તો આ ભૂંગામાં સાહેબ આ ઘાસ પાથર્યું તો ઘાસ આમ થયું, થોડુંક આમ ગયું, તો જે આ બહારની બાજુ ઘાસના છેડા નીકળે એને શું કહેવાય? તો એને કહેવાય કરણ. શું કહેવાય? કરણ. ક્લાસ 3 માટે આ શબ્દાવલી કામની નથી, પણ ક્લાસ 1 2 વાળા માટે વિડીયો પાછો કરીને જે હું બોલ્યો એ મુજબ લખી નાખજો. આભથીઓ, ટંકારા, છાજ, ધ્રબ, નોડી અને કરણ. કવિને આટલું ભૂલાવવું જોઈએ ને. હવે પાછું રિપીટ કરો સાહેબ. ભુજની ઉત્તરનો, મોટા રણની દક્ષિણનો વિસ્તારને કહેવાય બન્ની. બન્નીનું ઘાસ પ્રખ્યાત છે. ઘાસનો ઉપયોગ પશુપાલનમાં તથા ભૂંગા બનાવવામાં થાય. ડન છે. રેવડી, રેવડી. હવે સાહેબ બીજી વસ્તુ યાદ રાખવાની શું? તો અહીંયા તમે ધ્યાનથી જોવો તો આ બન્ની કીધું મેં, બન્ની ઘાસ ભૂમિ, ઘાસનો ઉપયોગ પશુપાલન તથા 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 ભૂંગા, આ બે જોયું. એના સિવાય બન્નીની પ્રખ્યાત બે વસ્તુ યાદ રાખવાનું, ભ અને ભ. સાહેબ બન્નીની ભેંસ પ્રખ્યાત છે સાહેબ, એવી મસ્ત રૂપાળી રૂપાળી લાગે ને વાત જાવ તો ન લાગે, જો ડખો ન કરતા ભેંસ રૂપાળી ન હોય. બન્નીની ભેંસ પ્રખ્યાત છે સાહેબ. પછી બીજું ભ મતલબ શું? તો કે બન્નીનું ભરતકામ પ્રખ્યાત છે. શું પ્રખ્યાત છે? ભરતકામ. સાહેબ બન્ની ઘાસનો વિસ્તાર છે આ કચ્છમાં સાહેબ, મોટા રણની દક્ષિણનો અને ભુજની ઉત્તરનો વિસ્તાર. આ ઘાસનો ઉપયોગ થાય છે એમાં પશુપાલનમાં અને ભૂંગા બનાવવામાં. ભૂંગાની વાત આપણે આગળ કરી. અને પછી સાહેબ બન્નીની પ્રખ્યાત વસ્તુ કઈ? તો કહેવાનું ભેંસ અને ભરતકામ. સાહેબ આ એ જ ભરતકામ કે જે ભરતકામમાં બે પ્રદેશની અસર જોવા મળે. તમને ખબર હશે પાકિસ્તાન લુખિસ્તાન થર્ડ ક્લાસ નામનો એક દેશ. આ થર્ડ ક્લાસ દેશના મુખ્ય ચાર પ્રાંત છે: ખૈબર પ્રાંત, પંજાબ પ્રાંત, સિંધ પ્રાંત અને બલુચિસ્તાન પ્રાંત. એમાંથી આ ભરતકામ જે છે, ભરતકામ એને સાહેબ આપણા ગુજરાતની એકદમ નજીક આવેલા બે પ્રાંત જેનું નામ છે સિંધ પ્રાંત અને બલુચિસ્તાન. યાદ રાખજો મિત્રો, બોલું એ સાંભળજો. સાહેબ બંનેના ભરતકામમાં કયા પ્રદેશની અસર જોવા મળે? તો કહેવાનું સિંધી અને બલુચી અસર જોવા મળે. તમને પ્રાંત કદાચ જાણવાનું મેપમાં મન થાય તો કવિને હવે અહીંયા પહોંચ્યા છીએ તો હું કવિને મસ્ત મજાનું સમજાવી દઉં. કવિનું ધ્યાન જો હોય તો કવિને અત્યારે ને અત્યારે સમજાય, કવિનું ધ્યાન નોટિફિકેશનમાં જાય તો કવિને કાંઈ સમજાય નહીં. સાહેબ આ ભારત દેશનો ઉત્તરનો ભાગ દોર્યો. અહીંયા સાહેબ એક થર્ડ ક્લાસ દેશ છે જેનું નામ છે લુખિસ્તાન. કુતરા જેવો દેશ સાહેબ લુખિસ્તાન. સાહેબ આ લુખિસ્તાનના મુખ્ય પ્રાંત કેટલા? મેં તમને કીધા ચાર પ્રાંત છે. કેટલા પ્રાંત છે? ચાર પ્રાંત છે.
આ પ્રાંતનું નામ છે પંજાબ, આ પ્રાંતનું નામ છે ખૈબર, આ પ્રાંતનું નામ છે બલુચિસ્તાન અને આ પ્રાંતનું નામ છે સિંધ. એના સિવાય પણ બે પ્રાંત એવા કે જે પાકિસ્તાન પોતાનામાં ગણે છે. આ પીઓકે નામનો અહીંયાથી લઈ આટલો વિસ્તાર પીઓકે નો છે, જેના બે ભાગ પાડેલા. આ ઉત્તર જે આટલો વિસ્તાર કર્યો એ પ્રાંતનું નામ સાહેબ શું ગણે? તો એનું નામ છે ગિલગિટ બાલ્ટિસ્તાન. શું નામ છે? ગિલગિટ બાલ્ટિસ્તાન. અને નીચેનો પ્રાંત જે અહીંયા સાહેબ આ ઘાટું ઘાટું કરું, આ વિસ્તારને સાહેબ એ લોકો કહે છે આઝાદ કાશ્મીર. આઝાદ કાશ્મીર શું તમારા બાપાનું છે? ના. એમાં અત્યારે આપણે વાતચીત કરી, ધ્યાનથી સાંભળજો. મેં તમને કીધું અહીંયા એક વિસ્તાર આપણે ભણ્યા આગળ 2 મિનિટ પહેલા, જેનું નામ છે બન્ની. આ બન્ની નામના વિસ્તારનું એક વસ્તુ પ્રખ્યાત જેનું નામ છે ભરતકામ. આ બન્નીના ભરતકામમાં કઈ અસર જોવા મળે? તો કવિને કહેવાનું સિંધી અને બલુચી અસર જોવા મળે. હવે મને લાગે કે તમને સમજાણું હોય, બાકી જો સાહેબ હજી ન સમજાણું હોય તો ખબર નહીં તમારું મારે શું કરવું. ક્લિયર સાહેબ? હવે સાહેબ ફરીથી રિપીટ કરું. બન્ની, બન્ની એટલે કયો વિસ્તાર? તો કહેવાનું ભુજની ઉત્તરનો, મોટા રણની દક્ષિણનો. ક્લિયર સાહેબ? હવે સાહેબ બન્નીમાં યાદ રાખવાની વસ્તુ કઈ? ચાર. તો ધ્યાનથી સાંભળજો, આગળ જ તમને કીધી. બન્નીની ભેંસ, બન્નીનું ભરતકામ, બન્નીના ઘાસમાંથી બને ભૂંગા અને બન્નીના ઘાસનો ઉપયોગ થાય પશુપાલનમાં. રેવડી રેવડી હા કે ના? આગળ આપણે ભણ્યા એ જ વાત છે. ભેંસ, ભરતકામ, ભૂંગાન, પશુપાલન. ભેંસ, ભરતકામ, ભૂંગાન, પશુપાલન. ખેલ ખતમ, પૈસા આજે મને ભૂંગામાં મેં તમને અલગ અલગ શબ્દાવલી કીધી. આભથિયો શું, ધ્રબ શું, છાજ શું, ટંકારા શું, નોડી શું, કરણ શું. એ આગળ ફરી સાહેબ એકવાર કાગળિયા બાગળિયામાં લખી નાખજો. રેવડી હા કે ના? હવે સાહેબ બંની વિસ્તાર આપણને ક્લિયર થાય. બંનીનો વિસ્તાર મતલબ કે કચ્છમાં આવેલી એક ઘાસ ભૂમિ, ભૂલાવું જોઈએ નહીં સાહેબ. કચ્છમાં મેં તમને આગળ કીધું એમ કચ્છના મુખ્ય ભૌગોલિક પ્રદેશ કેટલા છે? ત્રણ છે. કેટલા છે? ત્રણ છે. કેટલા છે? ત્રણ. એમાંથી એક તમારી સમક્ષ અત્યારે આપણે ભણ્યા અહીંયા સાહેબ મોટું રણ છે. આ મોટા રણની મોટા રણની દક્ષિણનો અને ભુજની ઉત્તરનો. અહીંયા સાહેબ ભુજ છે, આ સાહેબ મોટું રણ છે. મોટાની દક્ષિણે ભુજની ઉત્તરે, મોટાની દક્ષિણે ભુજની ઉત્તરે, મોટાની દક્ષિણે ભુજની ઉત્તરે. અહીંયા એક વિસ્તાર જેનું નામ છે બન્ની. ક્લિયર આ કે ના? રેવડી. હવે સાહેબ ધ્યાનથી ધ્યાન અહીંયા સાંભળજો સાહેબ. આ મોટું રણ છે, મોટું રણ. આ સાહેબ કેવું રણ છે? નાનું રણ. મોટા રણ અને નાના રણ વચ્ચેનો વિસ્તાર આટલો. મોટા રણ અને નાના રણ વચ્ચેનો ભચાઉ અને રાપર તાલુકાનો વિસ્તાર, આ વિસ્તારને ઓળખવામાં આવે સાહેબ વાગડ તરીકે.
શું કહેવાય? વાગડ. શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો અને મારો કચ્છડો બારે માસ. આવું તમે સાંભળ્યું હશે. ચોમાસે વાગડ ભલો. સાહેબ, ભાલ પ્રદેશમાં એક ગામનું નામ છે વાગડ. અહીંયા વાત એની થતી નથી. આ કચ્છના પ્રદેશની વાત થાય કે મોટા રણની દક્ષિણે અને નાના, સોરી, મોટા રણની દક્ષિણે નાના રણની ઉત્તર અથવા મોટા રણ અને નાના રણની વચ્ચે ના વિસ્તારને કહેવાય વાગડ. સાહેબ, આ શેના માટે પ્રખ્યાત? સૌથી પહેલા સાંભળજો, આ વાગડ શબ્દનો મતલબ થાય, શાબ્દિક અર્થ થાય હવા અને પથ્થર. હવા અને પથ્થર. વાગડ મતલબ કે વગડો. વાગડ મતલબ કે વગડો. સાહેબ, વાગડ તમને કદાચ એક બીજો એક બેઝિક પ્રશ્ન પૂછું કે સાહેબ વાગડ ક્યાં આવ્યું, તો તમે ઉલ્લીન કહેશો કચ્છમાં. હવે પરીક્ષામાં કવિને એમ પૂછે કે વાગડની મુખ્ય ભાષા કઈ, અને ઓપ્શન એમાં આપ્યું હોય કચ્છી, એટલે કવિ આમ કરીને આમ ઘાટું કુંડાળું કરશે કચ્છી ઉપર, અને કવિનો એક માર્ક જાય અને એક જ માર્ક તમારો ઓછો આવશે એટલે તમારું મેરિટમાં નામ નહીં આવે. તમારું મેરિટમાં નામ નહીં આવે એટલે કવિનું સિલેક્શન નહીં થાય. કવિનું સિલેક્શન ન થાય એટલે કવિને સાહેબ લગ્ન ન થાય, એટલે તમારો આ એક જ માર્ક સાહેબ કવિ તને લગ્નથી દૂર લઈ જાય. હા કે ના? એટલા માટે ધ્યાનથી સાંભળજો. વાગડ ભલે સાહેબ કચ્છમાં હોય, પણ આ વાગડની મુખ્ય ભાષા સાહેબ ગુજરાતી. કઈ છે? ગુજરાત. તમે કચ્છી ભૂલથી નહીં કરતા નહીં. બીજી વાત સાહેબ, આ વાગડના વિસ્તારમાં સાહેબ એક તમને વાત કહું તો વાગડના વિસ્તારમાં એક ડુંગર છે, ડુંગરનું નામ છે કંથકોટના ડુંગર. આ કંથકોટના ડુંગરમાં આવેલો કિલ્લો જેનું નામ છે કંથકોટનો કિલ્લો. કંથકોટના કિલ્લામાં આવેલું મંદિર જેનું નામ છે કંથળનાથનું મંદિર. આ કંથળનાથના મંદિરે ભરાતો મેળો મતલબ કે કંથળનાથનો મેળો. સાહેબ મારું કાંઈ સમજાણું નહીં. સાંભળો, આ વાગડ વિસ્તાર લોકેશન ક્લિયર, નાના રણ મોટા રણની વચ્ચે છે વાગડ. મૂકો સાહેબ આગળ હાલો. હવે ધ્યાનથી સાંભળજો, વાગડનો મતલબ હવા અને પથ્થર અને વાગડની ભાષા ગુજરાતી, કચ્છી કરવાની નહીં. ધ્યાનથી સાંભળજો, આ વાગડ, વાગડમાં એક ડુંગર આવેલા જેનું નામ છે કંથકોટના ડુંગર. કયા ડુંગર? કંથકોટના ડુંગર, દક્ષિણ ધાર. કદાચ ભણતા હશો, ડુંગરમાં ભણશું. આ કંથકોટના ડુંગરમાં આવેલો કિલ્લો જેનું નામ છે કંથકોટનો કિલ્લો. આ કંથકોટના કિલ્લામાં આવેલું મંદિર જેનું નામ છે કંથળનાથનું મંદિર. કયું મંદિર? કયું મંદિર? કંથળનાથનું મંદિર. ઓકે સાહેબ, કંથળનાથના મંદિરે ભરાતો મેળો કંથળનાથનો મેળો. બોલું સાંભળજો સાહેબ, આ કંથકોટના ડુંગર, ઓકે સાહેબ ઘડીક મૂકો સાહેબ, આ કંથકોટનો કિલ્લો ધ્યાનથી સાંભળજો. અમે સાહેબ ઇતિહાસ ભણીને એમાં ઇતિહાસમાં સાંભળેલું કે સાહેબ મોહમ્મદ ગઝનવી જ્યારે 16મી વખત 15 ડિસેમ્બર 1026માં સોમનાથ લૂંટવા આવે ત્યારે સાહેબ પાટણનો રાજા ભીમદેવ પહેલો અહીંયા સંતાય છે. આવું અમને કોકે ભણાવેલું કે સાંભળેલું. સાહેબ ધ્યાનથી સાંભળજો. સાહેબ પહેલી વસ્તુ તો ઈ આપણા ઇતિહાસને ખબર છે તમને કેવી રીતે ખદેડવાની વાત થાય. જો પાટણનો રાજા ભીમદેવ પેલો વાત સાચી, પણ અહીંયા હંતાતો નથી.
સાહેબ પાટણનો રાજા ભીમદેવ પેલો, સોલંકી વંશનો ભીમદેવ પેલો, આ રાજા જે છે જ્યારે મોહમ્મદ ગઝનવી સોમનાથ લૂંટવા આવે ત્યારે સાહેબ આ કંથકોટના કિલ્લામાં જઈને આશ્રય લે છે. અને સાહેબ અને મેપમાં તમે અહીંયા જુઓ, મેપમાં ધ્યાનથી તમને કવિ સમજાવવાની ટ્રાય કરે કે અહીંયા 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 મેપમાં બધાને ખબર છે પાટણ ક્યાં આવ્યું. આ આપણે મને ગુજરાત સારું એવું દોરતા આવડે, પણ અત્યારે હું નહીં દોરું. આ સાહેબ આપણું ગુજરાત છે. સાહેબ પાટણનો રાજા ભીમદેવ પહેલો સાહેબ અહીંયાથી અહીંયા કંથકોટના કિલ્લામાં આશ્રય લે. સાહેબ મોહમ્મદ ગઝનવી 16મી વખત સોમનાથ લૂંટતો હોય ત્યારે સાહેબ સોમનાથ લૂંટીને નીકળશે ક્યાંથી? અહીંથી જ પાછો સિંધ થઈને જ પાછો જવાનો ને. ત્યારે ભીમદેવ પહેલો સાહેબ આ કંથકોટના કિલ્લામાં આશ્રય લે છે અને વિચારે છે કે પોતાની સેના આઈને તૈયાર કરે છે કે જ્યારે આવડો મારો બેટો પાછો ફરે ત્યારે અહીંયા ઉપાડ લઉં. મતલબ કે આજ પછી કોઈ શબ્દ બોલતા નહીં કે પાટણનો રાજા ભીમદેવ પહેલો કંથકોટના કિલ્લામાં સંતાણો, તો એ વાત ખોટી છે. અહીંયા સાહેબ આશ્રય લે છે. ક્લિયર? હા કે ના? રેડી સાહેબ? કે અહીંયા અને પછી સાહેબ આ મોહમ્મદ ગઝનવીના એ સમયે ગણપત હતા. સાહેબ મોહમ્મદ ગઝનવીને ખબર પડે કે આવી કંઈક મારા ખિલાફ યોજના થઈ રહી છે અને પછી સાહેબ બીજા રસ્તેથી પોતાના પ્રદેશમાં પોતાના પ્રાંતમાં પાછો જાય છે. ડન? હા કે ના? કંથકોટનો કિલ્લો. અને સાહેબ આ કંથળનાથનું મંદિર, આમાં તમારે જો યાદ રાખવાનું મન થાય તો ક્લાસ 1 2 યાદ રાખજો. 1270ની સાલમાં મોડ સમમા, આ મોડ સમમા નામના વ્યક્તિએ આ મંદિર બંધાયું. ટોટલ તમે કદાચ સાંભળેલા હોય તો 9 નાથ છે. કેટલા નાથ છે? 9 નાથ. કેમ 52 પીર, 9 નાથ, 64 જોગણી. હા કે ના? આ એવી રીતે 52 પીર, 9 નાથ, 64 જોગણી, આવા 9 નાથ, ગોરખનાથ, મત્સ્યેન્દ્રનાથ, અહીંયા છે કંથળનાથ, આવા 9 નાથ છે. ગોરખનાથ ઉપરથી કેમ ગોરખપુર નામનું શહેર છે યુપીમાં, એવી રીતે 9 નાથ પૈકીના એક નાથ કંથળનાથનું મંદિર સાહેબ 1270માં મોડ સમયે બંધાયું. પણ સાહેબ 1200 પછી 1300, 1400, 1500, 1600, 1700 ને 1819માં, 1819માં સાહેબ ભૂકંપ આવે. 1819માં ભૂકંપ આવે. પછી સાહેબ 1819માં ભૂકંપ આવે પછી એના પછીની જ સાલ મતલબ કે 1820માં દેદાજી જાડેજા નામના વ્યક્તિ દ્વારા આ મંદિરનું સમારકામ થાય. મતલબ બંધાયું મોડ સમમાં, પછી ભૂકંપમાં ધોરું થઈ ગયું પાછું ઊભું કર્યું દેદા જાડેજા. હા કે ના? ભૂલતા નહીં સાહેબ, 1820 દેદાજી જાડેજા અને 1270 મોડ સમમાં વાત થઈ રહી છે કંથળનાથનું મંદિર. રેવડી? હા કે ના? સાહેબ વાગડનો વિસ્તાર તમને યાદ આવે, તમારે લોકેશન એક જ વસ્તુ બોલવાની. શું બોલવાનું? મોટા રણ અને નાના રણની વચ્ચેના વિસ્તારને વાગડ તરીકે ઓળખવામાં આવે છે. હવે સાહેબ ધ્યાનથી સાંભળજો, આ વિસ્તાર સૌથી નાનો અને સૌથી સહેલામાં સહેલો વિસ્તાર, જેનું નામ છે કંઠીનું મેદાન. સાહેબ ગળામાં પહેરવાની કંઠી જેવો આકાર ધરાવે. જો અહીંથી જેટલું દોરું ને એટલું, અહીંથી અહીં સુધીનું. સાહેબ ગળામાં પહેરવાની કંઠી જેવો આકાર. સાહેબ લોકેશન બોલવું એ સાંભળજો. કચ્છ જિલ્લાની દક્ષિણ દરિયા કિનારે ગળામાં પહેરવાની કંઠી જેવો આકાર ધરાવતું મેદાન, આ મેદાનનું નામ છે કંઠીનું મેદાન.
શું નામ છે? કંઠીનું મેદાન. સાહેબ, આ કંઠીનું મેદાન સાહેબ ફળદ્રુપ છે? હા સાહેબ, ફળદ્રુપ છે. ઘણી બધી નદીઓ સાહેબ, રૂકમાવતી, કનકાવતી, ખારી, ભૂખી અને કેવડી, ઘણી બધી નદીઓના મુખ અહીંયા ખુલતા હોવાથી સાહેબ આ મેદાન ફળદ્રુપ છે. સાહેબ કેરી, ખારેક, ખજૂર, ખલેલા આવા બધા સાહેબ અહીંયા પાક પણ થાય છે. હું હવે કવિ તમે સાંભળજો સાહેબ, આ કંઠીનું મેદાન એક મેદાન નથી સાહેબ, ત્રણ મેદાનના ભેગા થવાથી મેદાન બન્યું. સાહેબ ત્રણ મેદાન કયા કયા? તો કહેવાનું નલિયાનું મેદાન, બીજું યાદ રાખજો માંડવીનું મેદાન અને ત્રીજું યાદ રાખજો મુન્દ્રાનું મેદાન. નલિયાનું મેદાન વત્તા માંડવીનું મેદાન વત્તા મુન્દ્રાનું મેદાન બરાબર કંઠીનું મેદાન. સાહેબ ધ્યાનથી તમે જોવો તો અહીંયા મેં તમને હમણાં જ એક વાત કરી કે એક તાલુકો છે, મસ્ત મજાનો એક તાલુકો કે જે તાલુકામાં જૈન ધર્મના 5 તીર્થ આવેલા છે, જેનું નામ છે અબડાસા. અબડાસા પછી આવે માંડવી, માંડવી પછી આવે મુન્દ્રા. એમાં સાહેબ અબડાસામાં એક 5 તીર્થ તમને બોલ્યો, સાંભળી લો એકવાર. સુથરી, તેરા, કોઠારા, જખો અને નલિયા. એમાં સાહેબ સૌથી વધુ ઠંડી ધરાવતું સ્થળ નલિયા. સૌથી વધુ ગુજરાતમાં ઠંડી ક્યાં પડે? નલિયા. નળિયાવાળા મકાનમાં ટાઈટ વધારે લાગે, હા કે ના? હા. હવે અબડાસા તાલુકામાં જ અહીંયા છે નલિયા, હા કે ના? હા કે ના? આ બધે બધા ક્યાં છે? અબડાસામાં જ છે. તો સાહેબ એના નામ પરથી જ આ મેદાનનું નામ પડે કે આ નલિયાનું મેદાન વત્તા માંડવીનું મેદાન વત્તા મુન્દ્રાનું મેદાન. તેથી અહીંયાથી આ બધા વિસ્તારને કહેવાય કંઠીનું મેદાન. શું કહેવાય? કંઠીનું મેદાન. રેડી સાહેબ? રેડી. આપણે સાહેબ કચ્છમાં ત્રણ પ્રદેશ ભણ્યા. કચ્છમાં ત્રણ પ્રદેશ ભણ્યા, એકડે એક, બગડે બે અને તગડે ત્રણ. ત્રીજું આપણે ભણ્યા કંઠીનું મેદાન. જલ્દી ખાલી લોકેશન બોલો, કંઠીનું મેદાન ક્યાં આવ્યું? ગુજરાતના કચ્છ જિલ્લામાં કચ્છની દક્ષિણે ગળામાં પહેરવાની કંઠી જેવો આકાર ધરાવતો વિસ્તાર, આ મેદાનને કહેવાય કંઠીનું મેદાન. સાહેબ પેલું આપણે ભણ્યા હતા બન્ની પ્રદેશ, બન્નીનું મેદાન. સાહેબ ક્યાં આવ્યું? ગુજરાતના સૌથી મોટા કચ્છ જિલ્લામાં ભુજની ઉત્તરે અને મોટા રણની દક્ષિણનો વિસ્તાર, જેને કહેવાય બન્ની, જે ઘાસ ભૂમિ છે, ગ્રાસ લેન્ડ છે. સાહેબ બીજું એક વસ્તુ ભણ્યા જેનું નામ છે વાગડનું મેદાન. સાહેબ વાગડ ચો આવ્યું? તો કહેવાનું મોટા રણ અને નાના રણની વચ્ચે ભચાઉ અને રાપર તાલુકાનો વિસ્તાર, જેને કહેવાય વાગડ. વાગડ મતલબ કે વગડો અને વગડો. વાગડ શબ્દનો મતલબ થાય હવા અને પથ્થર, અને વાગડની ભાષા કઈ છે? ગુજરાતી છે. કચ્છી કવિ કરશે નહીં. કચ્છ જિલ્લાના ભૌગોલિક પ્રદેશો આપણે સાહેબ આટલું રાખીએ. મળીએ આના પછીના લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.